વર્ષના શાસનની અંદર આ સુરેન્દ્રનગર ઝાલાવાડને કશું જ મળ્યું નથી. માત્ર આ સુરેન્દ્રનગરને ખાડા નગરીમાં પરિવર્તિત કરી દીધું છે. જે લોકો બહારથી આવે છે આ સુરેન્દ્રનગરને સુરેન્દ્રનગર નહીં પરંતુ નરક નગરી તરીકે ઓળખાતી જાય છે. સમગ્ર શહેરની અંદર તમામ વ્યવસ્થાઓ પડી ભાંગી છે. રસ્તાઓનું નામો નિશાન નથી રહ્યું. આજે ગરીબ દર્દીઓ હોય, બહેનો હોય, બાળકો હોય, એ લોકો માટે શ્વાસ લેવું આજે દુર્લભ થઈ ગયું છે. આજે સમગ્ર શહેરની અંદર ગંદકીના સામ્રાજ્યએ ભરડો લીધો છે. રોડ રસ્તાની અંદર રસ્તા નહીં પણ ખાડાઓ વધારે છે. કોઈ પણ સામાન્ય માર્ગ નીકળી શકતા નથી. છેલ્લા કેટલાય સમયથી આ સમસ્યા હોવા છતાં ભારતીય જનતા પાર્ટીની શાસન, નગરપાલિકા તંત્ર, કોઈ પણ એનો પદાધિકારી, જન જનપ્રતિનિધિ લોકોના આ સમસ્યા માટે એક શબ્દ બોલતા નથી. ત્યારે આજે કોંગ્રેસ પક્ષના બધા જ કાર્યકરો આજે અમે અહીંથી દુધરેજથી આ ડાયવર્ઝન ઉપર ચાલી અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવાના છીએ. અમે ધરણા પ્રદર્શન હજી આગળ પણ કરવાના છીએ. આજે અમારા ખાસ પ્રદેશમાંથી અમારા મુખ્ય પ્રવક્તા મનીષભાઈ દોશી પણ ઉપસ્થિત છે. સાથે વઢવાણ શહેર અને સુરેન્દ્રનગર શહેર અને વઢવાણ તાલુકા દ્વારા કાર્યક્રમ આયોજિત કરવામાં મોટાભાગના આખા જિલ્લામાંથી બધા જ કાર્યકરો અહીં ઉપસ્થિત છે.
સુરેન્દ્રનગર શહેર કોંગ્રેસ સમિતિ અને વઢવાણ તાલુકા કોંગ્રેસ સમિતિના સંયુક્ત પ્રયાસથી આજ રોજ જનતાને પારાવાર મુશ્કેલી એટલે કે તેતાલીસ ગામોને જોડતું સુરેન્દ્રનગર સાથેના રસ્તાની સંપૂર્ણપણે ખસ્તા હાલ અને એની જે વ્યવસ્થામાં એને આપવામાં અને સુધારો કરવામાં સદંતર નિષ્ફળ નીવડેલા ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટ શાસકોના કારણે હજારો નાગરિકો રોજ પરેશાનીનો સામનો કરે છે. આ ડાયવર્ઝન જે આપ્યું, લાંબા સમયથી આ સમસ્યા, આ સમસ્યામાં પણ ભ્રષ્ટાચાર અને સમસ્યા ન ઉકેલીને ત્રીસ ત્રીસ કિલોમીટર લોકોએ લાંબા અંતર સુધી જવું પડે છે. માત્ર આ સુરેન્દ્રનગર શહેરની સમસ્યા નથી, લાખો રૂપિયા ટેક્સ ઉઘરાવવાનો, કરોડો રૂપિયાના ટેન્ડરો નામે ભ્રષ્ટાચાર કરવાનો અને નવી નવી વાત કરી સુરેન્દ્રનગરના નામે સૂત્રો આપવાના અને એ સુરેન્દ્રનગરને ખાડા નગરીમાં રૂપાંતર કરનાર ભાજપાના શાસકોના પાપે હજારો નાગરિકો પારાવાર મુશ્કેલી અનુભવ્યા. તેવા સંજોગોની અંદર જ્યાં કોઈ દર્દી મુશ્કેલીમાં આવી જાય તેતાલીસ ગામોમાંથી, તો એને સુરેન્દ્રનગર સાથે આરોગ્ય સેવા માટે તકલીફ પડે, રોજ શાળાએ આવવા માટે જે બાળક હોય એના વાલી સાથે એને તકલીફ પડે, સામાન્ય માણસને બીજું કાંઈ ખરીદવા માટે આવવું હોય તો એને અહીંયા સુરેન્દ્રનગર ખાતે આવવામાં મુશ્કેલી પડે. અને આ મુશ્કેલીની કોઈ હોય મૂળમાં તો એ ભારતીય જનતા પાર્ટીના શાસકો છે અને એના કારણે જ આજે સુરેન્દ્રનગર શહેર કોંગ્રેસ અને તાલુકા વઢવાણ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા જનતાના પ્રશ્નને લઈને એક લાંબો કાર્યક્રમ ધરણા પ્રદર્શનનો આપવામાં આવ્યો છે. અને રાહુલજી જે દેશના જનનાયક છે એમની સ્પષ્ટ વાત છે કે કોંગ્રેસના સંગઠનની મજબૂતીથી કોંગ્રેસ જનતાના અવાજ બનવાનું છે. અને આ એ વાત લઈને અમે આ સમગ્ર મુદ્દાને લઈને આજે આંદોલનાત્મક કાર્યક્રમ આપ્યા. મને પૂર્ણ વિશ્વાસ છે આજના કાર્યક્રમમાં ધરણા પ્રદર્શનમાં સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ નૌશાદભાઈ સોલંકી જેઓ પૂર્વ ધારાસભ્ય પણ છે અને મોટી સંખ્યામાં જિલ્લાના પણ આગેવાનો આજે આ પ્રશ્ન માટે આવ્યા છે, ત્યાં નિશ્ચિતપણે કુંભકર્ણની નિંદ્રામાં સૂઈ ગયેલું તંત્ર જાગે અને લોકોને ન્યાય આપે.